જોહાર દર્શકો, તમે જોઈ રહ્યા છો decision news Gujarati. આજે દેડિયાપાડા તાલુકાના પાનુડા પંચાયતના મુનકાપાડા ગામે અમે ઊભા છે. આ મુનકાપાડા ગામના બાલ મંદિર છે અહીંયા અને મુનકાપાડા ગામના અમે સેન્ટરમાં ઊભા છે. આ ગામમાં અંદાજિત 1000થી ઉપર વસ્તી રહે છે, ખાસા એવા ગામડાના લોકો છે. પરંતુ અહીંયા જે મહિલાઓ છે જે પાણી માટે તરછોડે છે અને અંદાજિત અહીંયાથી 250થી 300 ફૂટથી આ મહિલા, આવા બે પાંચ મહિલાઓ ઘરેથી પાણી માથા પર બેડું મૂકીને જઈ રહેલા છે.
આજે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઘર ઘર નળ અને નળથી પાણી મળશે એવા સપના સાથે કરોડો રૂપિયા પાણી માટે ફાળવી રહેલા છે ગામડામાં. ગુજરાત સરકાર પણ પાણી માટે કરોડો રૂપિયા ખર્ચી રહેલી છે, પરંતુ મુનકાપાડા ગામમાં પ્રાથમિક સુવિધા માણસોને પાણી માટે તરછોડવું પડે છે. આમાં મહિલાઓ ખરેખર પરિશ્રમ કરી રહેલી છે. આજે મહિલાઓ ખેતરમાં કામે પણ નહીં જઈ શકતી. આ મહિલા, અમે અહીંયા અંદાજિત 1 કલાક આ ગામમાં ઊભા રહ્યા છે. આ મહિલાએ અહીંયાથી ઓછામાં ઓછા 10 ફેરા પાણી લઈ ગયેલા છે. ત્યારે પ્રશ્ન ઊભા થાય છે, ગંભીર પ્રશ્ન ઊભા થાય છે અહીંયાના વહીવટી તંત્ર સામે કે આ વિસ્તારમાં અહીંયા મુનકાપાડામાં પાણીને લઈને કેટલી ગ્રાન્ટ આવી હશે અને તે ગ્રાન્ટ કઈ જગ્યા ઉપયોગ કરવામાં નથી આવી, તો આ આજે મહિલાઓને તકલીફ પડી રહેલી છે. તો આ ચોક્કસપણે વહીવટી તંત્રે તપાસનો વિષય છે, આને તપાસ કરે અને વહેલી તકે આ મહિલાઓ જે બેડા માથા પર બેડા લઈને પાણી જાય છે એનો પ્રશ્નોનો નિકાલ થાય એવી ગ્રામ લોકોની માંગ છે. સમગ્ર અહીંયા જે મહિલાઓ સાથે વાતચીત કરી છે એ આ તમામ વાતચીત આપણે સાંભળીએ. આવો જોઈએ વિડીયોમાં. હું છું દિનેશ વસાવા, નર્મદા.
તો તમારે નળ સે જલ વાળું પાણી આવે કે નહીં આવતું?
તમારા ઘરે નળ આવેલો છે કે નહીં?
નળ આવેલો છે પણ પાણી તો નહીં આવતું.
પાણી નથી આવતું?
હા.
અને તમારી મેન ટાંકીમાં પાણી આવે છે?
હા, ત્યાં આવે છે.
તો આના માટે તમે તલાટી કે સરપંચ, તમારા સભ્યને રજૂઆત કરેલી છે?
એમને તો ખબર જ છે, પણ તે લોકો તો આવતા જ નહીં, પછી ક્યાંથી આવે?
હા, કરેલી જ છે બધું જ.
એટલે અહીંયા સરપંચ આવતા જ નથી?
આવે, હા, ક્યાં નહીં આવતા.
સરપંચ ક્યારે આવે છે? ને તલાટી?
એમ નહીં
તલાટી?
તલાટી તો અમે જોયા જ નહીં પછી ક્યાં.
સાહેબ,
તલાટી જોયા જ નથી તમે? બરાબર.
મયત ને કઈ કઈ બારમું હોય તો જ આવે.
એટલે લગ્ન પ્રસંગ બારમામાં મયતમાં આવે, પરંતુ આ તમારા પીવાના પાણીના જે પ્રાથમિક પ્રશ્નો છે એના માટે કોઈ જવાબદાર નથી અહીંયા.
હા, એના માટે કોઈ નહીં આવતું.
શું નામ તમારું?
પાયલબેન.
પાયલબેન.
હા.
હા.
Decision ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.